ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાયું. પલસાણા કારેલી ગામે એટીએસની ટીમે એમડી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપી લીધું. ચાર પોઈન્ટ પાંચ કિલો કેમિકલ ઝડપાયું હોવાની માહિતી. દેશના યુવાધનને ડ્રગ્સના રવાડેથી અટકાવવા પોલીસ દ્વારા સતત ડ્રગ્સના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લામાંથી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલ industriesમાં એક ગોડાઉનમાં એમડી ડ્રગ્સનું કેમિકલ હોવાની માહિતી ગુજરાત એટીએસને મળતા ગુજરાત એટીએસની ટીમે દરોડા પાડ્યા હતા. ચાર પોઈન્ટ પાંચ કરોડનું કેમિકલ ઝડપાયું હોવાની માહિતી ગુજરાત એટીએસે પાડેલ દરોડાની ગંધ સુરત જિલ્લા એલસીબી, એસઓજી તો દૂર પણ સ્થાનિક પોલીસને પણ આવી ન હતી. ગતરોજ બપોરના સમયે દરોડા પાડ્યા હતા. મોડી રાત સુધી ચાલેલા ઓપરેશનમાં ચાર પોઈન્ટ પાંચ કરોડની કિંમતના ચાર પોઈન્ટ પાંચ કિલોનો જથ્થો ઝડપાયો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હજુ સુધી એટીએસ ટીમ દ્વારા સત્તાવાર માહિતી આપવામાં આવી નથી.